સહજ વલ્લભરાય પ્યારે કી જય. અતઃ શ્રી મંગળાચરણમ ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવ સ્વીયાનાતાનિ ચાચાર્ય પ્રણામામિ મુહુર્મુહુર્ યદનુગ્રહંતો સન્તુ સર્વદુઃખાતિગો ભવેત્. તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ હૃદયે દેશે લીલા.
વ્રજવલ્લભરાય પ્યારે કી જય. અતઃ શ્રી ચતુર્શ્લોકી સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. એવં સદા સ્વકર્તવ્ય સ્વયમેવ કરિષ્યતિ. પ્રભુ સર્વશાર્થો હિ તતો નિશ્ચિતતા વ્રજે. યદિ શ્રી ગોકુલાધીશો ધૃત ધૃત સર્વાત્મના હૃદિ તતઃ કિં પરમ.
ધીશ કી જય, વ્રજવલ્લભરાય પ્યારે કી જય. અતઃ શ્રી ગિરિરાજધાર્યષ્ટકમ. ભક્તાભિલાષા ચરિતાનુસારી દુગ્ધાદિચૌર્યેણ યશો વિસારી કુમારિકાનંદનિત ઘોષનારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી વ્રજાંગના વૃંદ સદા વિહારી અંગે ગૃહાગાર તમોપહારી ક્રીડા રસાવેશ તમોભિસારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
લાલ પ્યારે કી જય. કાનુડે રંગમાં હોળી સૈયા રમુને, કાનુડે રંગમાં રોડી. ઘરમાં આવીને કાન ગુલાલ ઉડાડે, ઘરમાં આવીને કાન ગુલાલ ઉડાડે, કેસર ગાગરમાં ઘોડી સૈયર મુને કાનુડે રંગમાં રોડી. લાખ ટકાની મારી ચુંદડી ભીંજાણી, લાખ ટકાની મારી ચુંદડી ભીંજાણી, ભીંજાણા ચીરને ચોળી સૈયર મુને કાનુડે રંગમાં રોડી. ગોકુળ આવો તો વાલા મારે ઘરે આવજો, ગોકુળ આવો તો વાલા મારે ઘરે આવજો, જમાડું ખીરને પોળી સૈયર મુને કાનુડે રંગ.
હે ગોપીપતિ ગૌલોકપતિ અને ગોપ હે ગોપ ગોકુલાનંદ, પણ રે હો એ જીવન જશોદાનંદ કે હો હે તને
નંદગામ બરસાના ગોપાલપુર ગામને,
નંદગામ બરસાના ગોપાલપુર ગામને,
શ્રીજી બાવાને ઘણી રે ખમા મારા શ્રીજી બાવાને.
નંદ કે હે તને નમો કૃષ્ણ વ્રજચંદ્ર.
ખમ્મા.
હોળી ખેલન આયો શ્યામ આજ આય રંગ में ગોરોરી. હોળી ખેલન આયો શ્યામ આજ આય રંગ में ગોરોરી. રંગ में ગોરોરી આજ આય રંગ में ગોરોરી. રંગ में ગોરોરી આજ આય રંગ में ગોરોરી. હોળી ખેલન આયો શ્યામ આજ આય રંગ में ગોરોરી. હોળી ખેલન આયો શ્યામ આજ આય રંગ में ગોરોરી. કોરે કોરે કલશ મંગાઓ રંગ કેસર ગોરોરી. રંગ બિરંગો કરો આજ યાર, રંગ બિરંગો કરો આજ યાર તારક ગોરોરી. હોળી ખેલન આયો શ્યામ આજ આય રંગ में ગોરોરી. રંગ में ગોરોરી.
તેરે કાનન કુંડળ સોહર હે, તેરે કાનન કુંડળ સોહર હે.
આ બધા પાઠમાંથી કેટલાય મોટાને એ પાઠ નહીં આવડતો હોય, છતાંય બાળકો ખૂબ સુંદર રીતે એમને કંઠસ્થ છે આ બધા પાઠ. તો એક રીતે જોઈને આનંદ આવે છે કે હવેની જે વૈષ્ણવ પેઢી છે, પાઠશાલાના કારણે એવું શક્ય બન્યું છે કે તેઓ વૈષ્ણવતાના સંસ્કારથી સિંચિત થાય છે. તો પ્રાય આપણે એ પણ જોઈએ છીએ કે પહેલાની પેઢી કરતા હવે ધીમે ધીમે જે બાળકો છે, વાલીઓ પણ એમને આગ્રહથી વૈષ્ણવતા શીખવા ઈચ્છે છે, તો એ પણ જોઈ અંદરથી આનંદ થાય છે. અને એટલે જ બાળકોને તો ખૂબ આશીર્વાદ છે જ, પણ સાથે એમના વાલીઓ અને જે પાઠશાલાના સંચાલકો છે એ પણ ખૂબ ઉત્સાહથી ગામની અંદર પાઠશાલા ચલાવે છે. તો એ બધાને ખૂબ ખૂબ અભિનંદન, આશીર્વાદ. આપણે વૈષ્ણવ છીએ તો આપણને કોઈ આવીને પૂછે કે તમે વૈષ્ણવ છો તો તમારો ગુરુ તો મહાપ્રભુજી છે, એમની શું આજ્ઞા છે એ તો તમને ખબર જ હશે ને? તો આપણે શું જવાબ આપીએ કે ના, એ તો અમને નથી ખબર કે મહાપ્રભુજીની શું આજ્ઞા છે. તેવું ચાલે? કોઈ વૈષ્ણવ ન હોય એ આપણને પૂછે કે મહાપ્રભુજીની શું આજ્ઞા છે, એનો જવાબ આપણને આવડવો જોઈએ. મહાપ્રભુજીની આજ્ઞા શું છે, એમના સિદ્ધાંત આપણે ગ્રંથો સમજીએ તો આપણને ખબર પડે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, કૃષ્ણએ કહેલી શ્રીમદ ભગવદ્ ગીતા છે. મુખ્ય દેવ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આ વાત મહાપ્રભુજી આપણને આજ્ઞા કરે છે કે મુખ્ય દેવ છે ભગવાન શ્રી કૃષ્ણ જ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમબ્રહ્મ. અન્ય જેટલા પણ દેવી દેવતાઓ છે એ ભગવાન શ્રી કૃષ્ણના જ અંશાવતાર વિભૂતિ સ્વરૂપ છે. એટલે સર્વના મૂળ છે આપણા પ્રભુ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને આપણે તો વૈષ્ણવ છીએ તો આપણને એ સ્વામી તરીકે ભગવાન શ્રી કૃષ્ણ સહજ પ્રાપ્ત જ છે. એટલે વૈષ્ણવ ઉપર તો વિશેષ પ્રભુની કૃપા છે, એટલે તો આપણને વૈષ્ણવ પરિવારમાં જન્મ આપ્યો છે ને.
તો એ વિશેષ કૃપા પ્રભુએ આપણા ઉપર કરી છે. હવે એનો સદુપયોગ કેવી રીતે કરવો એ આપણને જોવાનું છે. જન્મ તો લઈ લીધો, હવે વૈષ્ણવી કર્તવ્ય આપણે કરી રહ્યા છે કે નથી કરી રહ્યા? ખાલી જન્મ લેવાથી તો ન થાય, ખાલી સ્કૂલમાં એડમિશન લેવાથી તો પાસ ન થઈ જવાય. એવી જ રીતે ઘણાએ બ્રહ્મસંબંધ દીક્ષા પણ લીધી હશે અને ઘણાને એનો અર્થ પણ ખબર હશે, કર્તવ્ય પણ કરતા જ હશે, નહીં કરતા હોય એવું નથી, પણ એવા પણ ઘણા છે કે જેમને કર્તવ્ય નથી ખબર કે બ્રહ્મસંબંધ લીધા પછી હવે આપણને શું કરવું જોઈએ. ક્યાંય પણ ભાવ ક્યારેય નથી આવતો. પ્રભુ બીજા કોઈથી પણ પ્રસન્ન નહીં થાય, પણ ભાવથી પ્રસન્ન થશે. એટલે જ આપણા વાર્તા પ્રસંગમાં પણ ચતુર નાગર જે ભક્ત થયા, એમણે કઈ ઠાકોરજીને આટલો મોટો છપ્પન ભોગ નહોતો, પણ માત્ર એક શાક ધરી દીધું ત્યાં જંગલમાંથી વીણીને, તો પણ પ્રભુ એના ભાવથી પ્રસન્ન થઈ ગયા. તો પ્રભુ છે એ માત્ર ભાવના ભૂખ્યા છે, આપણે કહીએ જ છીએ. તો બસ એ વાત આપણને ધ્યાનમાં રાખવાની છે કે આપણે અંદર ભાવની વૃદ્ધિ કરવાની છે. ભલે આપણે મોટા મોટા મનોરથો નથી કરી રહ્યા, ઘરમાં આપણે બેસીને કાનુડાને લાડ લડાવીએ છીએ, તો પણ પ્રભુ એમાં જ વધારે પ્રસન્ન થશે. એટલે જેના ઘરમાં પણ ઠાકોરજીનું સ્વરૂપ બિરાજે છે, તમે સૌભાગ્યશાળી છો કે તમારા હાથેથી સામગ્રી પ્રભુ આરોગે છે. અને આપણે પાઠમાં પણ આવે છે, સર્વદા સર્વ ભાવેન ભજનીયો વ્રજાધિપઃ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની સેવા સર્વ ભાવેથી કરવી જોઈએ. કોઈને એવું હોય કે ઠાકોરજીમાં બાલ ભાવ વધારે હોય તો એ પ્રમાણે સેવા કરે, કોઈને સખ્ય ભાવ હોય, કોઈને પતિ ભાવ હોય, ઠાકોરજીમાં જે પ્રકારનો ભક્તને ભાવ હોય પ્રભુ એ પ્રકારે ભક્ત માટે થઈ જાય છે. તો એમાં પણ વિશેષ કરીને હવે તો ઉત્સવ પ્રમાણે પણ અલગ અલગ ભાવો હોય છે. હોલીના દિવસો ચાલે છે તો એમાં આપણે વિશેષ સખ્ય ભાવ સાથે પ્રભુને લાડ લડાવીએ કે જેવી રીતે વ્રજની અંદર ગોપ ગોપિકાઓ ગ્વાલ બાલ સાથે ઠાકોરજી હોલી રમતા, એવી જ રીતે આપણે આ સમયની અંદર પ્રભુને લાડ લડાવીએ. અને વિશેષ તો હમણાં બાળકોએ હોલીનો માહોલ બનાવી જ દીધો છે, એટલે હવે રસિયાનો જ આનંદ માણીશું. વધારે આજે હું કંઈ વિશેષ કહીશ નહીં, એની સાથે સાથે રસિયાનો આનંદ આપણે માણીએ. શ્રી વલ્લભાધીશ.
કુંજન में હોલી, રાધા, કુંજન में હોલી, કુંજન में હોલી રાધા, કુંજન में હોલી. એ ખેલે શ્યામા, એ ખેલે શ્યામા શ્યામરી આજ કુંજન में હોલી. ખેલે શ્યામા શ્યામરી આજ કુંજન में હોલી. ખેલે શ્યામા શ્યામરી આજ કુંજન में હોલી. ખેલે શ્યામા.
દરરોજના દર્શન અને અવનવા ભક્તિમય વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કીજીએ ઓર વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો ઓર બેલ આઇકન દબાવો.